મહાશિવરાત્રી પર્વે શહેરની ઓળખ બનેલી શિવજી કી સવારી સાંજે 4 વાગ્યે રણમુક્તેશ્વર મહાદેવથી ભક્તિભાવપૂર્વક નીકળી હતી. આ શોભાયાત્રામાં શિવ ભક્તો જોડાયા હતા. આ સાથે જ સવારીના રૂટ પર શિવ ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડતા જાણે શહેર શિવમય બની ગયું હોય તેવો માહોલ સર્જાયો હતો. vadodara માં મહાશિવરાત્રી પર્વે ભવ્ય શિવજી કી સવારી નીકળી હતી. આન બાન શાન સાથે શિવજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ચાલુ વર્ષે રણમુક્તેશ્વર મહાદેવથી એસએસજી સુધીના 6 કિલોમીટરમાં પહેલી વખત ગણેશ મંડળો, સ્થાનિક યુવક મંડળો તેમજ કોમર્શિયલ કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા સ્વયંભૂ 20 જેટલા સ્થળો પર ડીજે સાથે ફ્લેશ લાઇટિંગ અને એલઈડી સ્ક્રીન મુકાઈ હતી. શિવજી કી સવારીના સમગ્ર યાત્રા રૂટ પર 3000 જેટલી ફ્લેશ લાઇટથી રસ્તા રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા. ગાજરાવાડી રણમુક્તેશ્વર મંદિરે શિવ પરિવારના સભ્યો, ધારાસભ્યો, સાંસદ રંજનબેન ભટ્ટ સહિતની હાજરીમાં આરતી યોજાઈ હતી. આરતી બાદ શિવજી કી સવારીનું પ્રસ્થાન થયું હતું, જેમાં આયોજકોના 3 વાહનો, પ્રસાદ વાહન, ડીજે અને બેન્ડ સામેલ થયા હતા. જોકે યાત્રા રૂટ પર ચોખંડી માંડવીથી લહેરીપુરા ગેટ સુધી તેમજ ગાંધીનગર ગૃહથી કોઠી ચાર રસ્તા સુધી 20 જેટલી ડીજે સિસ્ટમ ફ્લેશ લાઇટિંગ સાથે મુકાઈ હતી. પોલીસ દ્વારા યાત્રા રૂટ સાથે જોડાયેલા રસ્તા પર ટ્રાફિક ડાયવર્ઝન અપાયું હતું. સુરસાગર ખાતે સાંજે 7:15 કલાકે 11,111 દીવડાથી શ્રી સર્વેશ્વર મહાદેવની આરતી કરાઈ હતી. શિવજી કી સવારી સુરસાગર ખાતે પહોંચતા શિવ પરિવાર દ્વારા ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. આતશબાજીથી આકાશ પણ રંગાઈ ગયું હતું. જ્યારે શિવજી કી સવારી જુબેલીબાગ ખાતે પહોંચતા સ્થાનિક મંડળ દ્વારા પણ આતશબાજી કરવામાં આવી હતી. શિવજી કી સવારીમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટ્યા હતા. 50,000થી વધુ શિવ ભક્તોએ હર હર મહાદેવના નાદ સાથે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શિવજી કી સવારીનું લાઈવ કર્યું હતું.